નમસ્કાર મિત્રો જય માતાજી સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં કળિયુગમાં પહેલી વાર અરબપતિ બનશે આ એક રાશિના લોકો હવે નહીં રહે કોઈ પણ પરેશાની આ મિત્રો કળિયુગમાં પહેલી વાર અરબપતિની રાહ પર ચાલી રહી છે આ એક રાશિ તમારા જીવનમાં ઘણા દિવસોથી આવી રહેલી પરેશાનીઓનો અંત હવે થવાનો છે જે લોકોને પોતાનો વ્યવસાય અને ધંધામાં નુકસાન થઈ રહ્યું હતું તેને હવે ફાયદો મળવાનો છે તમારી પ્રેમ જિંદગી ખૂબ જ સારી રીતે વ્યતીત થવાની છે તો ચાલો તમને બતાવી દઈએ કે તે એક રાશિ કઈ છે જે કળિયુગમાં પહેલી વાર અરબપતિ બનવાની રાહ પર ચાલી નીકળી છે તમને બતાવી દઈએ કે હિન્દુ ધર્મમાં ઘણા જ વધારે દેવી દેવતાઓ છે આ બધા દેવી દેવતાઓમાંથી એક નામ

ઘણા ફેરફારો આવે છે એટલા માટે જ તેને અશુભ માર્ગીય અને દુઃખનું કારણ માનવામાં આવે છે પરંતુ શનિ એટલો અશુભ અને દુઃખ આપનારો ગ્રહ નથી જેટલો તેને માનવામાં આવે છે એટલા માટે જ તે શત્રુ નહીં પરંતુ મિત્ર છે મોક્ષને પ્રદાન કરનારો ગ્રહ એકમાત્ર શનિ ગ્રહ છે સચ્ચાઈ તો એ છે કે શનિ એ દરેક મનુષ્ય અને દરેક પ્રાણી સાથે ઉચિત ન્યાય કરે છે સાથે જ તમને બતાવી દઈએ કે હિન્દુ ધર્મ અનુસાર શનિદેવને ન્યાયના દેવતા પણ કહેવામાં આવે છે તેની કૃપા જે કોઈ પણ પર થઈ જાય છે તે મનુષ્યને કોઈ પણ પરેશાની નથી આવતી તમને બતાવી દઈએ કે જે લોકો અનુચિત અસમાનતા અને અસ્વભાવિક ક્ષમતા કરતા જોવા મળે છે શનિદેવ કેવળ તે લોકોને જ દંડ કરે છે એટલું જ નહીં પરંતુ આ કળિયુગમાં શનિદેવની કૃપા કેટલીક રાશિ પર પડવાની છે સાથે જ તમને બતાવી દઈએ કે ગ્રહોની ચાલના કારણે આવો સંયોગ બની રહ્યો છે કે આ એક રાશિ પર શનિદેવની કૃપા વિશેષ પ્રકારે થવા જઈ રહી છે આજે અમે તમને તે એક રાશિ વિશે બતાવવાના છીએ જે કળિયુગમાં પહેલીવાર અરબપતિ બનવાની રાહ પર ચાલી નીકળી છે જેમ કે આપણે બધા જાણીએ છીએ કે સમયની સાથે સાથે બધાના જીવનમાં બદલાવ આવે જ છે આ બદલાવનું મુખ્ય કારણ ગ્રહોની ચાલ હોય છે જ્યોતિષના જાણકાર બતાવે છે કે કળિયુગમાં પહેલી વાર આવું થઈ રહ્યું છે આ રાશિ પર થનારા બદલાવ વિશે આજે અમે તમને આ વિડિયોમાં બતાવવા જઈ રહ્યા છીએ તો મિત્રો તમને નિવેદન છે કે તમે વીડિયોને અંત સુધી જોતા રહેજો આ રાશિવાળા લોકોનો સારો સમય ખૂબ જ જલ્દી આવવાનો છે જેનાથી તેઓના જીવનની બધી જ પરેશાનીઓનો અંત થઈ જશે અને ખુશીઓ જ ખુશીઓ તમને મળવાની છે તમારા જીવનમાં બધી જ સુખ સુવિધાઓ આવશે અને તમને કોઈ કોઈપણ વસ્તુની અછત નહીં રહે જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે લગાતાર પ્રયાસ કરવું તમારા માટે લાભદાયક સિદ્ધ થશે તમને સફળતાના નવા નવા અવસરો પ્રાપ્ત થશે જેની સહાયતાથી તમે મોટાથી મોટી સમસ્યાને પાર કરતા સહેલાઈથી આગળ વધશો પરિવારના બધા જ સદસ્યો એકસાથે હળીમળીને સમય વ્યતીત કરશે વ્યાપારમાં અધિક લાભની સંભાવના છે તમારા જીવનમાં ચાલી રહેલી બધી જ પરેશાનીઓ હવે ખતમ થશે તમારી મહેનત

તમારા માટે લાભદાયી રહેશે ગુરુ ગ્રહની ચાલી રહેલી સ્થિતિ તમારી સ્થાયી સંપત્તિમાં વધારો કરશે જમીન જાયદાતી જોડાયેલા કેટલાક નિર્ણયો તમારા પક્ષમાં આવી શકે છે કોર્ટ કચેરીથી જોડાયેલા વિવાદોમાં તમે ભાગ્યશાળી રહેશો આ લોકો શારીરિક અને માનસિક બંને રીતે સ્વસ્થ રહેશે દાંપત્ય જીવન ખુશીઓથી ભરેલું રહેશે જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા કરવામાં આવશે તમારું મન ધાર્મિક અને સામાજિક કાર્યોમાં અધિક લાગશે આ યોગના પ્રભાવથી આ રાશિની કિસ્મત હવે ખુલી જશે તમે માતા લક્ષ્મી અને ભગવાન શનિદેવના આશીર્વાદથી દિન દુગની અને રાત ચોગની તરક્કી હાંસલ કરતા આગળ વધશો અને સમાજમાં તમારી એક અલગ ઓળખાણ ઊભી કરવામાં તમે કામયાબ રહેશો તમે તમારા જીવનમાં સફળતાના નવા કદમો સ્થાપિત કરતા આગળ વધશો સમાજ માં તમારું અને ભગવાન શનિદેવ ની કૃપાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ ધન સંપત્તિ અને શાંતિ બનેલી રહેશે વિદ્યાર્થી વર્ગના લોકો માટે આ સમય જ ફાયદાકારક રહેવાનો છે સરકારના લીધેલા કેટલાક નિર્ણયો તમારી راہ આસાન કરી દેશે જેનાથી प्रतियोगी परीक्षा અને ઇન્ટરવ્યુમાં સફળ થવાના ચાન્સ વધી જશે જે લોકો સરકારી નોકરી સાથે જોડાયેલા છે તેને આ સમય દરમિયાન વેતન વધારો અને પદ ઉન્નતિ તરફથી શુભ સમાચારો મળી શકે છે જે લોકો જૂની નોકરીથી ચિંતિત છે અને નોકરી બદલવા ઈચ્છે છે તેના માટે પણ આ સમય ખૂબ જ ફાયદાકારક રહેશે તેઓ માટે કોઈ બીજી જગ્યાએથી નોકરીનો અવસર પ્રાપ્ત થશે અને અહીંથી તેને સારો એવો પગાર પણ મળી રહેશે એટલે તેની જિંદગી પૂરી બદલાઈ જશે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ ધન વૈભવ અને સંપત્તિ બની રહેશે તો ચાલો મિત્રો હવે અમે તમને બતાવી દઈએ કે તે એક ભાગ્યશાળી રાશિ કઈ છે જેની અમે અહીં વાત કરી રહ્યા છીએ

તમને નિવેદન છે કે તમે કમેન્ટ બુક્સમાં સાચા દિલથી જય શનિદેવ અવશ્ય લખો જેથી શનિદેવની કૃપા તમારા પર બનેલી રહે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ અને ધન સંપત્તિનો આગમન થાય વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબ્સ્ક્રાઇબ કરો